Hello friends, Janu the kitchen હાઉસમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવશું બાળકો માટેના પોટેટો બાઇટ્સ બનાવવાના છે અને એકદમ ઇઝી છે અને બાળકોને ખૂબ જ પસંદ આવશે. અને હજુ સુધી જો તમે મારી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો મારી ચેનલ તમે ખૂબ ઝડપથી પહેલાં સબસ્ક્રાઇબ કરજો. તો ચાલો જોઈ લઈએ આપણે રેસીપી. સૌ પ્રથમ આપણે એક મિક્સિંગ બાઉલ લેવાનું છે. ત્રણથી ચાર નંગ બટેકાનો માવો લેવાનો છે. બાફેલા બટેકાનો માવો કરેલો છે, તેને આપણે એક મિક્સિંગ બાઉલમાં લઈ લેશું. હવે તેમાં આપણે એક ચમચી જેટલા ચીલી ફ્લેક્સ એડ કરવાના છે. એક ચમચી ઓરેગાનો એડ કરવાનો છે. સ્વાદ અનુસાર નમક એડ કરી દઈ. એક ચમચી જેટલું ધાણા જીરું પાવડર છે તે એડ કરી દઈ. અહીંયા મેં કોથમીર લીધેલી છે, બેથી ત્રણ ચમચી જેટલી, તે એડ કરી દઈ. અહીંયા મેં બ્રેડ ક્રમ્સ લીધેલો છે ડ્રાય, તે આપણે એક વાટકી જેટલો અત્યારે એડ કરવાનો છે. હવે એક વાટકી જેટલું ચીઝ લેવાનું છે, જે ક્યુબ આવે છે તે જ મેં ખમણીને લીધેલા છે, તે આપણે લઈ લઈ. હવે બધું સરસ રીતે આપણે હાથેથી મિક્સ કરી દેશું. જો તમારી પાસે બ્રેડ હોય તો તે પણ તમે અહીંયા લઈ શકો છો. મેં અત્યારે ડ્રાય બ્રેડ ક્રમ્સનો ભૂકો લીધેલો છે. આમાં પાણીની જરૂર આપણે પડશે નહીં, કારણ કે બટેટાના માવામાં એકદમ પાણીનું મોઇશ્ચર હોય છે, એટલા માટે જરૂર લાગે તો ફરીથી તમે બ્રેડ ક્રમ્સ અંદર એડ કરી શકો છો, ઢીલું લાગે તો. હવે તમે જોઈ શકો છો એકદમ સરસ મજાની કણક તૈયાર થઈ ગઈ છે. અહીંયા આપણે રેસ્ટ પણ આપવાનો નથી. હવે તેને આપણે તેલથી કેળવી લેવાની છે. આ નાનાથી લઈ મોટાને બધાને ભાવશે અને ચાની સાથે ખૂબ જ સરસ લાગે છે. અને આ તમે સ્ટોર પણ કરી શકો છો, બેથી ત્રણ દિવસ સુધી કાંઈ પણ થતું નથી. હવે આપણે એક પાટલી લેવાની છે અથવા ચોપિંગ બોર્ડ પર તમે લઈ શકો છો. હવે તેની ઉપર એક આપણે નાનો એવો લુઓ લઈને આવી રીતના ગોળ ગોળ રોલ કરી લેવાનો છે અને પછી આપણે તેનું કટિંગ કરી લેવાનું છે આવી રીતના. અને આવી રીતના હાથેથી સરસ મજાનો શેપ આપી દેવાનો છે, એટલે નાના નાના બાઇટ્સ તૈયાર થઈ જશે. તેવી રીતે મેં બધા બાઇટ્સ તૈયાર કરીને રાખેલા છે, તેને મેં પ્લેટમાં પણ લઈ લીધેલા છે. હવે અહીંયા તેલ પણ ગરમ થઈ ગયું છે. હવે ગેસની ફ્લેમ ધીમી કરી દેવાની છે અને સરસ રીતે આપણે તેને તળી લેશું. હા, ખાસ ધ્યાન રાખવાનું છે, આપણે અત્યારે એકી સાથે નથી તળવાના, થોડા થોડા જ એડ કરીને તળવાના છે. અને એક સાઈડ થઈ જાય પછી આપણે તેને પલટાવવાના છે. આ થોડીક વારમાં તો એકદમ સરસ મજાના ક્રિસ્પી થઈ જશે.
તમે જોઈ શકો છો તેનો કલર પણ ચેન્જ થઈ ગયો છે. હજી આપણે થોડીક વાર માટે રાખવાના છે. હા, તમને મારો વિડીયો અને મારી રેસીપી કેવી લાગે છે તે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને આજે આ બાળકોનો રેસીપી કેવી લાગી તે પણ તમે જણાવજો. હવે આ તૈયાર થઈ ગયા છે, તમે જોઈ શકો છો. હવે તેને આપણે બાઉલમાં કાઢવાના છે. તેવી રીતે મેં બધા બાઇટ્સને તૈયાર કરીને રાખેલા છે. તમે જોઈ શકો છો એકદમ ક્રિસ્પી છે. હવે તેની ઉપર આપણે પેરી પેરી મસાલો આવે છે તે આપણે આ રીતના સ્પ્રિંકલ કરી દેવાનો છે, એટલે બજાર જેવો જ ટેસ્ટ આવશે. તમે જોઈ શકો છો એકદમ ક્રિસ્પી છે, જોતાં જ તમને ખબર પડી જશે. તો કેવી લાગી આજની મારી આ રેસીપી? તમે જરૂરથી લાઇક, શેર ઓર સબસ્ક્રાઈબ કરજો અને મને કોમેન્ટ પણ કરજો. ફરી મળીશું અવનવી રેસીપી સાથે, ત્યાં સુધી આવજો.